નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં વિદ્યાર્થીઓને જરૂરિયાતના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજ રોજ દિવ્યાંગ બાળકોને હરિશંકર રજિસ્ટ્રેશન કરીને બાળકોને જરૂરિયાતના સાધનો આપવામાં આવ્યા હતા. વેલ ચેટ જે બાળકો નથી સાંભળી શકતા તેમને અલગ અલગ બાળકોની જરૂરિયાતના 350થી વધુ સાધન આપવામાં આવ્યા. રાવપુરા સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા, આશુતોષ સોસાયટી, જ્યોતિ પાર્ક સોસાયટી પાસે, કારેલીબાગ ખાતે સમગ્ર શિક્ષા IT unit દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓને એડિપ્સ યોજના હેઠળ એલિમ્કો ઉજ્જૈન દ્વારા સાધન સહાયનો લાભ મળે તે માટે એસેસમેન્ટ કેમ્પ અને સાધન સહાય વિતરણ કેમ્પ કરવામાં આવ્યું.
સમગ્ર શિક્ષાના આઈડી યુનિટ, ભારત સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પહેલી વખત 350થી વધારે બાળકોને એનામાં કઈ ઉણપ રહી છે, શારીરિક ઉણપ રહી છે, એના સહાય વિતરણનું સાધનના સહાય વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સરકાર કેટલી સંવેદનશીલ, આપ જોઈ શકો છો કે બાળકોમાં શિક્ષણની સાથે સાથે બાળકોના શારીરિક વિકાસ પણ થઈ શકે. બાળકોમાં જે વિશેષ પ્રતિભા ધરાવે છે, દિવ્યાંગ બાળક છે એમાં જે વિશેષ પ્રતિભા ધરાવે છે એનો ઉપયોગ થઈને અમારા શાળાના શિક્ષકો, શાળાના વાલીઓ અને શાળાના જે પોતાના પોતાના બાળકો છે એ લોકો બી એટલા ખુશ થઈ ગયા છે. મને ખૂબ ખૂબ આનંદની લાગણી વ્યક્ત થાય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પહેલી વખત આ 350 બાળકોને જે સાધન સેવાનું વિતરણ થયું છે બદલ ગુજરાત સરકાર, ભારત સરકાર અને સમગ્ર શિક્ષા યુનિટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.